16-17 તારીખથી લઈને 20-21 તારીખ સુધીમાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે. ત્યારે અરબ સાગર કે બંગાળની ખાડીની એક પણ સિસ્ટમ છે ગુજરાત ઉપર સક્રિય નથી, એટલે હમણાં કોઈ મોટો વરસાદ થાય તેવી સંભાવનાઓ હાલ દેખાતી નથી. એમાં અરબ સાગર ઉપરથી ભેજ આવી રહ્યો છે, જેને કારણે છૂટાછવાયા વરસાદની ઝાપટાઓ છે એ પડે તે વાત અલગ છે, પણ મોટો કોઈ વરસાદ પડે કે કોઈ જગ્યાએ આપણે ભારે કે અતિ ભારે વરસાદ પડે, મધ્યમ વરસાદ પડે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. તો નવરાત્રીમાં વરસાદ થશે તો ફેર શું પડવાનો કે ખેલૈયા નહીં રમી શકે, આ દુઃખની કોઈ વાત નથી. અનેક યોજનાની લાભની મોટી વાતો થઈ હોય પણ છતાં પણ એનો પાક વીમો મળતો નથી, એટલે તમામ નુકસાની છે ને એ ખેડૂતના પોતાના માથે જ આવે છે. એટલે દુઃખની વાત તો એ છે કે આ વર્ષે પણ કદાચ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની આવશે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે આજે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આપણી સાથે જોડાયા છે અને વાત કરીશું આગામી સમયમાં કેવો વરસાદ રહેશે, કેવા મેઘરાજા મહેરબાન થશે કે કહેર વર્તાવશે કે પછી મહેર વર્તાવશે તેના મુદ્દે. પરેશભાઈ, સૌથી પહેલા એ જાણવા માંગીશું, આગામી સમયમાં કઈ પ્રકારની અત્યારે સિસ્ટમ છે તે જોવા મળી રહી છે અને બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે કે અરબ સાગરમાં જોવા મળી રહી છે, શું છે સમગ્ર વિગત?
બેન, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે અરબ સાગર કે બંગાળની ખાડીની એક પણ સિસ્ટમ છે ગુજરાત ઉપર સક્રિય નથી, એટલે હમણાં કોઈ મોટો વરસાદ થાય તેવી સંભાવનાઓ હાલ દેખાતી નથી. કેમ કે અત્યારે જોવા જઈએ તો અરબ સાગર તો છેલ્લા ઘણા સમયથી આપણે પાછળના વિડીયોમાં વાત કરી હતી એમ નિષ્ક્રિય છે. બંગાળની ખાડીની અંદર એક પછી એક જે સિસ્ટમો બનતી હતી જેને કારણે આપણે 31 જુલાઈ સુધી ગુજરાતના જે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પણ નોંધાયા. પણ હવે જે અત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની રહી છે તે ખૂબ નબળી સિસ્ટમો બની રહી છે અને એ સિસ્ટમો બની અને જે પૂર્વાંતરના જે રાજ્યો છે અથવા તો જે ઉત્તરના રાજ્યો છે એ તરફ જઈ રહી છે અને એ સિસ્ટમો છે હવે નબળી હોવાથી ગુજરાત સુધી લંબાય તેવી હમણાં આ અઠવાડિયા દરમિયાન કોઈ શક્યતાઓ નથી. ખાસ કરીને આપણે 10 ઓગસ્ટ સુધીની આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીએ તો અત્યારે જોવા જઈએ તો જે બંગાળની ખાડીની કોઈ અસરને કારણે રાજ્યમાં વરસાદ નથી પડવાનો, એની સાથોસાથ અરબ સાગરની અંદર કોઈ એક્ટિવિટી નથી. પણ એક ચોક્કસથી વાત છે કે જેવી રીતે જોવા જઈએ તો જે છેલ્લા 10-15 દિવસથી અમે જે કહી રહ્યા છીએ મુજબ કે અત્યારે જે પવનો છે એ સ્વાભાવિક રીતે નૈઋત્યના પવનો આવતા હોય છે ચોમાસા દરમિયાન, અને આ પવનો છે એ ભેજવાળા પવનો છે. ખાસ કરીને 850 એચપીએ લેવલના જે પવનો છે એમાં અરબ સાગર ઉપરથી ભેજ આવી રહ્યો છે, જેને કારણે છૂટાછવાયા વરસાદની ઝાપટાઓ છે એ પડે તે વાત અલગ છે, પણ મોટો કોઈ વરસાદ પડે કે કોઈ જગ્યાએ આપણે ભારે કે અતિ ભારે વરસાદ પડે, મધ્યમ વરસાદ પડે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. જે 850 એચપીએ લેવલનો ભેજ હોય છે તે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસર કરે. જેવી રીતે જોવા જઈએ તો આજે તારીખ છે 4 ઓગસ્ટ. હવે આજે 4 ઓગસ્ટના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાયા છે, પણ એ સામાન્ય વરસાદ છે અને એ વરસાદો પણ મોટા ભાગે જે આપણે દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે જે દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય એ વિસ્તારોમાં નોંધાતા હશે. જેવી રીતે જોવા જઈએ તો ગીર સોમનાથથી લઈ અને દ્વારકા સુધીનો જે દરિયાઈ પટ્ટો છે એમાં વરસાદો આજે નોંધાયા છે. કચ્છ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા ઝાપટાઓ છે એ આજે નોંધાયા છે. અને એવી રીતે દરિયાકાંઠાને બાદ કરતા જે અન્ય વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના હોય, મધ્ય ગુજરાતના હોય, દક્ષિણ ગુજરાતના હોય, આ તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા આજે પણ પડ્યા હશે અને હજુ પણ 10 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં ઝાપટાઓ છે ચાલુ રહેશે. એટલે આ રાઉન્ડ છે માત્ર 10 તારીખ સુધીનો રાઉન્ડ છે, ઝાપટાઓનો છે, કોઈ સારા વરસાદનો નથી. સારા વરસાદનો નથી એની પાછળનું કારણ મેન એ જ છે કે અરબ સાગર કે બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ આપણે અસર કરતા નથી. ત્યાર પછી હવે ધીમે ધીમે અરબ સાગર છે એ આપણે સક્રિય થઈ રહ્યો છે, એટલે એવું લાગી રહ્યું છે કે 10 તારીખ સુધી ઝાપટા પડે ત્યારબાદ થોડીક વરસાદની તીવ્રતા 2 થી 3 દિવસ સુધી વધી શકે. પણ એ વધી શકે છતાં પણ એમાં કોઈ ભારે વરસાદ કે મધ્યમ વરસાદ થાય તેવું નહીં. અત્યારે જે ઝાપટાઓ પડી રહ્યા છે તે ઝાપટાઓની તીવ્રતા અને ઝાપટાઓના વિસ્તારમાં વધારો થશે અને એ પણ 10, 11 અને 12 તારીખ એમ 3 દિવસ સુધી ઝાપટાની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો થાય તેવું એક અનુમાન છે. અને એ પછી આપણે ફરીથી પાછો એક ગેપ જોવા મળશે. એટલે આમ જોવા જઈએ તો લગભગ આપણે 15-16 તારીખ સુધી વરસાદી ગેપ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ત્યાં સુધી ગેપ, જે ગેપ અમે બતાવી રહ્યા છીએ બેન, પણ સ્વાભાવિક રીતે એક વસ્તુ છે કે આની અંદર દરેક મિત્રોએ સમજવું એ પડશે કે ઝાપટા પડશે તો તમે એનો વરસાદનો રાઉન્ડ ન ગણી શકો, કેમ કે વરસાદનો રાઉન્ડ તો સાર્વત્રિક તમારા વિસ્તારમાં હોય. જે આપણે ચોમાસું પાક અત્યારે વાવેલા છે તેમાં આપણે પિયત આપવાનું બંધ કરવું પડે અને સારા એવા વરસાદ સાર્વત્રિક દરેક વિસ્તારમાં થયો હોય તો એક સારો રાઉન્ડ કહેવાય. અને ચોમાસું ચાલતું હોય તો સ્વાભાવિક રીતે 850 એચપીએ લેવલે ભેજનું પ્રમાણ રહેવાનું છે અને એના ઝાપટાઓ છે એ નોંધાવાના છે. એટલે આ જ પ્રકારની પ્રક્રિયાઓ છે એ આપણે લગભગ 15-16 તારીખ સુધી ચાલુ રહેશે. ત્યાર પછી એક બંગાળની ખાડીમાંથી મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બની અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવું એક અનુમાન છે. જોકે અત્યારે જે અમે સાયક્લોનિક સર્ક્યુલેશનની વાત કરી રહ્યા છીએ તેમાં ઘણા બધા સમયનું એક અંતર છે, એટલે બની શકે કે એના ટ્રેકમાં 2-5 ટકાનું વેરિએશન આવી શકે. પણ અત્યારે જે અમારું અનુમાન છે તે મુજબ બંગાળની ખાડીમાં જે અત્યાર સુધી જે સિસ્ટમો બની એના કરતા થોડીક દક્ષિણ તરફ એ સિસ્ટમ બનશે, જેને કારણે એ સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓડિશાના જે દક્ષિણ ભાગો એ ઉપર થઈને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી આવે અને ત્યાર પછી ગુજરાતના અમુક વિસ્તારોને કવર કરીને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધે એવું એક અનુમાન છે. એટલે એ સિસ્ટમ જો આપણે આવશે, મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન આવશે, તો એ ધીમે ધીમે આગળ વધશે. એટલે લગભગ મારું એવું માનવું છે કે એ જ્યારે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આગળ વધશે ત્યારે એનો જે શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાઈ, અને અરબ સાગર સુધી લંબાય તો ભેજવાળા પવનો તો ઓલરેડી અત્યારે પણ આવી રહ્યા છે. એટલે એ સિસ્ટમને પૂરતો ભેજ મળી જશે તો ચોક્કસથી એવું માની શકાય કે એ સિસ્ટમ છે ગુજરાત સુધી આવીને વધુ મજબૂત બને અને વધુ મજબૂત બને તો ત્યારે 16-17 તારીખથી લઈને 20-21 તારીખ સુધીમાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે. બીજું ખાસ અહીંયા નોંધવા જેવી બાબત એ છે કે હવે જે અત્યારે જો સિસ્ટમ આવી રહી છે તેમાં અત્યારે જે ટ્રેક બતાવી રહ્યા છે એ ટ્રેકમાં કોઈ જ ફેરફાર ન થાય તો આનો લાભ સૌરાષ્ટ્રને પણ વધુ મળે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રના પણ દક્ષિણ ભાગો છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ છે, ગીર સોમનાથની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહ્યું છે અને એ ઓછું રહેવા પાછળનું કારણ પણ એ જ હતું કે તમામ સિસ્ટમો છે મધ્ય પ્રદેશ સુધી આવી અને ત્યાંથી ઉત્તર તરફ આગળ ચાલે, એટલે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન તરફ આગળ ગઈ, જેને કારણે સૌરાષ્ટ્રમાં થોડુંક વરસાદનું પ્રમાણ છેલ્લા 5-6 વર્ષની સરખામણીએ ઓછું રહ્યું હતું. પણ અત્યારે જે સિસ્ટમ છે થોડીક દક્ષિણ તરફ બની રહી છે, એટલે અત્યારે એવું લાગી રહ્યું છે કે હવે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો છે એ 16થી લઈને 20 તારીખ દરમિયાન નોંધાય તેવું અત્યારે ચોક્કસથી આપણે અનુમાન લગાવી રહ્યા છીએ. જોકે આ સિસ્ટમ છે એ હજી બની નથી, એ બનવાનું ચાલુ થશે. એ બનવાનું ચાલુ થયા પછી સિસ્ટમ પૂરેપૂરી ડેવલપ થઈએ ત્યાર પછી જે એની મુવમેન્ટ થતી હોય અને એ મુવમેન્ટ કરીને જે આગળ ગતિ કરશે ત્યાર પછી એનો ટ્રેક ફાઇનલ થતો હોય છે. એટલે ટ્રેક ફાઇનલ થશે ત્યારે ચોક્કસથી ફરીથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે કે કયા ટ્રેક ઉપર ચાલવાની છે. પણ લાંબા ગાળાના અનુમાન મુજબ અત્યારે એટલું ગણી શકાય કે 15 તારીખ સુધી સામાન્ય ઝાપટાઓ અને છૂટાછવાયા ઝાપટાઓ અને ત્યાર પછી આપણે 16 તારીખથી લઈને 20-21 તારીખ વચ્ચે એક વરસાદનો સારો રાઉન્ડ આવી શકે છે.
પરેશભાઈ, તમે વરસાદના રાઉન્ડ વિશે તો વાત કરી અને 15 તારીખ સુધી તમે જેમ કહ્યું કે હળવા ઝાપટાને આવી શકે છે, પરંતુ શું લાગે છે આ વખતે ચોમાસું લંબાઈ શકે છે? કારણ કે જે પ્રકાર અત્યારે ગેપ જોવા મળી રહ્યો છે તેના બાદ શું લાગે છે કે સામાન્ય કરતા ચોમાસું લંબાય તેવી શક્યતા ખરી?
પહેલી વાત તો એ કે વચ્ચે જો કોઈ પણ ચોમાસા દરમિયાન વચ્ચે ગેપ આવતો હોય એનો મતલબ એવો નથી કે ચોમાસું લંબાઈ જશે. હા, ચોમાસું આ વર્ષે પણ લંબાશે, પણ એના કારણો અલગ છે. વચ્ચે ગેપ છે એના માટેનું કારણ નથી. બીજી વાત છે કે ઓગસ્ટ મહિનો એવો છે કે ઓગસ્ટ મહિનામાં લગભગ 70% એવા ચાન્સ હોય કે વરસાદનો એક ગેપ આવે. એ પછી ઓગસ્ટ મહિનામાં 1 થી 15 ઓગસ્ટમાં ગેપ આવે અથવા તો 15 થી 31 ઓગસ્ટમાં આવે. મોટા ભાગે આપણે ઓગસ્ટ મહિનો છે એમાં વરસાદનો એક લાંબો ગેપ આવતો હોય છે, એના જ ભાગરૂપે આ ગેપ આવ્યો છે. જોકે આ ગેપ છે 1 થી 15 તારીખમાં આવે એવી શક્યતાઓ અમે એપ્રિલ મહિનામાં જ્યારે અમારા વાર્ષિક કાર્યક્રમો અમે જે લોન્ચ કરતા હોય છે ત્યારે પણ અમે આનો ઉલ્લેખ કર્યો હતો કે જે શરૂઆતના 15 દિવસ છે ઓગસ્ટના તેમાં એક ગેપ આવી શકશે. હવે આ ગેપ આવ્યો પણ એને કારણે ચોમાસું લંબાવવાનું નથી. ચોમાસું લંબાવવા પાછળનું મેઇન રીઝન અત્યારે એ છે, આમ તો જે આપણી વેધર સાયકલ છે એ અનબેલેન્સ થઈ છે છેલ્લા લગભગ 7-8 વર્ષથી, એટલે કે 2018-19થી જે આ વેધર સાયકલમાં બદલાવો આવ્યા છે, જેને કારણે પોસ્ટ monsoon ના વરસાદો વધારે પડી રહ્યા છે, અતિ ભારે વરસાદો પણ પડી રહ્યા છે અને નવરાત્રી સુધી આ વરસાદો ચાલી રહ્યા છે. એ જ મુજબ અત્યારે એવું લાગી રહ્યું છે કે હજુ ઓગસ્ટ મહિનામાં 15થી 31માં તો સારા વરસાદો થશે, પણ એ સાથોસાથ સપ્ટેમ્બર મહિનો છે એમાં પણ સંપૂર્ણ સપ્ટેમ્બર મહિના દરમિયાન ખૂબ સારા વરસાદો થાય. અત્યારે જે આપણે જુલાઈમાં જે વરસાદો જોયા છે એના કરતા અનેક ગણા વધારે વરસાદો છે એ આપણે સપ્ટેમ્બરમાં પણ જોવા મળશે. સામાન્ય રીતે જે ચોમાસું છે એ જ્યારે પણ ગુજરાતમાં શરૂઆત થાય છે એટલે ચોમાસાની શરૂઆત 15 જૂને થતી હોય, પછી બની શકે કે એમાં 1-2 દિવસ આગળ પાછળ હોઈ શકે, પણ 15 જૂને ચોમાસાની શરૂઆત થતી હોય. જ્યારે ચોમાસાની વિદાય છે એ 15 સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય. મોટાભાગે 15 થી લઈ અને 25 સપ્ટેમ્બર વચ્ચે ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય, જેને મિટિયોલોજીના સિદ્ધાંત મુજબ જે અમે monsoon વિડ્રોલ પ્રોસેસ કહેતા હોય છે. એટલે જે રીતે નૈઋત્યનું ચોમાસું દક્ષિણ ગુજરાતમાંથી પ્રવેશે છે તો ચોમાસાની વિદાય છે એ કચ્છના પાકિસ્તાન બોર્ડર વિસ્તાર અને વાવ થરાદથી ચોમાસાની વિદાય થતી હોય છે. એ વિદાય 15 તારીખે થતી હોય એની જગ્યાએ એક અઠવાડિયું આ વર્ષે લેટ થઈ શકે. અને લેટ થવા પાછળનું મેઇન કારણ છે કે વેધર સાયકલ ખોરવાયેલી છે અને એમાં પણ આ વર્ષે જે લાનીના સક્રિય થયો હતો અત્યારે ન્યુટ્રલ છે અને આઈઓડી છે એ પોઝિટિવ ફેઝમાં છે. એટલે ન્યુટ્રલ લાનીના અને પોઝિટિવ આઈઓડી આ બંનેના જે ઉપક્રમે જે સિસ્ટમો બની રહી છે તે પોસ્ટ monsoon ના વરસાદો વધારે આપશે અને 8 થી 10 દિવસ ચોમાસું લંબાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન પણ ચાલુ વર્ષે વરસાદો જોવા મળી શકે છે.
બિલકુલ, એ સવાલ મારો એકચ્યુઅલી એ જ હતો કે વિલંબ થશે તો શું નવરાત્રી બગડશે કે કેમ એમ?
પણ હવે આમાં એવું છે, નવરાત્રી સમયે ચોક્કસથી વાત છે કે આપણું ગુજરાત છે એ આમ તો અલગ અલગ વસ્તુથી બનેલું છે અને અલગ અલગ વિચારધારાઓથી બનેલું છે બેન. પણ મોટા ભાગે મને દુઃખ ત્યારે થાય છે કે લગભગ બધાની ચિંતા એ હોય છે કે નવરાત્રીમાં વરસાદ થશે કે નહીં. તો નવરાત્રીમાં વરસાદ થશે તો ફેર શું પડવાનું કે ખેલૈયા નહીં રમી શકે? આ દુઃખની કોઈ વાત નથી. નવરાત્રીમાં વરસાદ થાય, અરે તહેવાર છે એ ચોક્કસ આપણે માનીએ છીએ, માતાજીની આરાધના કરવાની હોય, દિવાળી ઉપર પણ આપણો તહેવાર આવે ત્યારે પણ ઘણી વખત વરસાદ હોય છે. પણ આજે ગુજરાતના કોઈ ખૂણેથી નજર એ નથી જતી કે નવરાત્રી ટાઈમે વરસાદ થાય તો ત્યારે હાર્વેસ્ટિંગ થયેલું કેટલું હશે, ખેડૂતોની મગફળી કેટલી પલળશે, કપાસમાં કેટલું નુકસાન જશે, સોયાબીનમાં કેટલું નુકસાન જશે. કેમ કે ભારત દેશ છે 140 કરોડનો દેશ છે, જેની 70% આબાદી છે એ ગ્રામ્ય વસ્તી છે અને ભારત દેશની અંદર ટોટલ 18 કરોડ 7 12 8 નીકળેલા 18 કરોડ ખેડૂત ખાતેદાર છે અને એનો પરિવાર ગણીએ તો એવરેજ તમે સમજી લો કે એક પરિવારના 4 સભ્ય ગણીએ ને તો પણ 72 કરોડ તો ખેડૂતો છે. અને એ સાથે ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે કે જેની 7 12 8 નીકળે છે 60 લાખ લોકોની. અને એની જો આપણે વસ્તી ગણતરી કરવા જઈએ તો ગુજરાતની ટોટલ વસ્તીના 50% કરતા પણ વધારે લોકો છે એ ખેતી સાથે જોડાયેલા છે. એટલે નવરાત્રીનો તહેવારમાં જેટલો વરસાદ ડિસ્ટર્બ કરે ને ગુજરાતીઓ હેરાન થાય, એના કરતા અનેક ગણા ખેડૂત ખેતી પાકમાં નુકસાનીને કારણે હેરાન થાય છે. ને એ છેલ્લા 5-7 વર્ષથી આપણે જોતા આવીએ છીએ કે જેવી રીતે પાક તૈયાર થઈ ગયો, મગફળી તૈયાર હોય, સોયાબીન તૈયાર હોય, કપાસ તૈયાર હોય, અને એના ઉપર જ્યારે પણ જે છેલ્લા વરસાદો પડે ને જે નુકસાની કરે છે એ કરોડો રૂપિયાની નુકસાની છે. અને એ સાથે દુઃખની વાત તો એ પણ છે કે જે આપણે દિવસ રાત મહેનત કરીને અનાજ, કઠોળ, શાકભાજી દરેક વસ્તુ તૈયાર કરીને તમને ને મને જે આપે છે જગતનો તાત ખેડૂત, આ ખેડૂતની વિડંબણા એ છે કે એને તો નુકસાની તો થાય, પણ જે આવેલું ઉત્પાદન હોય થોડું ઘણું બચેલું એમાં પણ પૂરતા ભાવ નથી મળતા. અને બીજી વાત એ છે કે જ્યારે એક યોજનાઓ ચાલતી હોય, દરેક વ્યક્તિઓ માટે યોજના ચાલે, આજે સામાન્ય કોઈ 5-10 લાખ રૂપિયાની કારનો અકસ્માત થઈ જાય તો પણ એને અકસ્માતની રકમ છે એને જે થતી હોય એ સમયસર મળી જાય છે. પણ આજે ગુજરાતના ખેડૂતોને એનો પાક વીમો છે એનું પ્રીમિયમ કાપી લીધું હોય, અનેક યોજનાની લાભની મોટી વાતો થઈ હોય, પણ છતાં પણ એનો પાક વીમો મળતો નથી. એટલે તમામ નુકસાની છે ને એ ખેડૂતના પોતાના માથે જ આવે છે. એટલે દુઃખની વાત તો એ છે કે આ વર્ષે પણ કદાચ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની આવશે.
બિલકુલ પરેશભાઈ, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર અને swaraj media સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જેમ પરેશભાઈએ જણાવ્યું તે મુજબ કે આગામી સમયમાં 15-17 તારીખ સુધી વરસાદ બ્રેક લેશે, પરંતુ ફરી એક વખત નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં મેઘરાજા છે તે ધડબડાટી બોલાવી શકે છે. બિલકુલ અમારી સાથે જોડાયેલા રહેજો, swaraj media જોતા રહેજો અને આવા જ નવા વિડીયો માટે અમારી સાથે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, નમસ્કાર.